Grahak Sathi વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વોલ્યુમ ચાર, નંબર અઠ્યાવીસ. ફૂડ લેબલથી ગેરમાર્ગે ન દોરાવો. લેબલ પર ગેરમાર્ગે દોરતા શબ્દો અને દાવાઓથી છેતરાવ નહીં. વ્યસ્ત જીવનશૈલીઓ અને સુવિધા વધુને વધુ લોકોને તાજા ખાદ્ય પદાર્થો ખરીદીને પોતાની રીતે ભોજન બનાવવાને બદલે પેકેજ ફૂડ્સની પસંદગી કરવા તરફ દોરી રહ્યા છે. એટલે ખાદ્ય પદાર્થોની ઉચિત પસંદગીઓ કરવા ફૂડ પેક્સ પર લેબલને ખરા અર્થમાં સમજવા અને એનું સાચું અર્થઘટન કરવાનું અતિ મહત્વપૂર્ણ બની ગયું છે. નહીં તો તમે પ્રોસેસ કરેલા અને પેકેજ ફૂડ્સની ખરીદી કરવા માટે સરળતાપૂર્વક દોરાઈ શકો છો, જેમાં ફેટ ફ્રી, વિટામિનોથી ભરપૂર જેવા મોટા દાવાઓ કરવામાં આવે છે, પણ ખરેખર આ પ્રકારના ખાદ્ય પદાર્થો આરોગ્યપ્રદ નથી હોતા. જો તમને ડાયાબિટીસ, મેદસ્વીપણું વગેરે જેવી બીમારી હોય તો ખાદ્ય પદાર્થોની પસંદગી કરતા અગાઉ તમારે લેબલની સંપૂર્ણ માહિતી કાળજીપૂર્વક વાંચવી જોઈએ. ખાદ્ય પદાર્થ આરોગ્ય માટે લાભદાયક છે કે નહીં એનો નિર્ણય લેવા પોષક દ્રવ્યોની માહિતી સામે આરોગ્ય માટે કરવામાં આવેલા દાવાઓની તુલના કરવી જોઈએ. અમે તમને વધારે ઉચિત નિર્ણય લેવામાં મદદરૂપ થાય એવા કેટલાક સૂચનો લાવ્યા છીએ. પેકની આગળ કરેલા દાવાઓથી છેતરાઈ ના જાઓ. સારામાં સારી રીત છે પેકના આગળના ભાગ પર કરેલા દાવાઓની સંપૂર્ણ ઉપેક્ષા કરવી, કારણ કે આ પ્રકારના આરોગ્યના દાવાઓનો આશય ઉત્પાદનો ખરીદવા તમને લલચાવવાનો હોય છે. એમાંથી કેટલાક લેબલ ગેરમાર્ગે દોરે છે. ઉદાહરણ તરીકે હોલ ગ્રેન, આખું અનાજ હોવાનો દાવો કરવાવાળો નાસ્તાના સિરિયલમાં ખરેખર શુગરનું પ્રમાણ ઘણું વધારે હોય છે. સાવચેત રહો, કારણ કે લેબલ પર શુગરના અલગ અલગ નામ હોઈ શકે છે. શુગરના અનેક નામ હોય છે, જેમાંથી ઘણા નામોથી તમે પરિચિત ના હોય એવું બની શકે છે. જાણ બહાર શુગરનું અતિસેવન કરવાથી બચવા માટે લેબલ પર ઘટકોની યાદીમાં શુગરની હાજરી દર્શાવતા નીચેના નામ જુઓ. શુગરના પ્રકારો: Brown sugar, coconut sugar, date sugar, invert sugar, jaggery, muscovado sugar, organic raw sugar વગેરે. સિરપના પ્રકારો: Gold syrup, high fructose corn syrup, honey, agave syrup, malt syrup, maple syrup, oat syrup, rice bran syrup અને રાઈસ સિરપ વગેરે. અન્ય વધારાની sugar, added sugar: molasses, lactose, corn sweetener, dextran, malt powder, ethyl maltol, fructose, fruit juice concentrate, galactose, glucose, disaccharides, maltodextrin અને માલ્ટોઝ વગેરે.
Sugar alcohols. Sugar alcohol શુગરનો ઓછી કેલરી ધરાવતો વિકલ્પ છે. ઉદાહરણ: સોર્બિટોલ, ઝાયલિટોલ અને મેનિટોલ. શુગર આલ્કોહોલ ધરાવતા ખાદ્ય પદાર્થોમાં કાર્બોહાઈડ્રેટ કે કેલરી ઓછી હોય એ જરૂરી નથી. ઉત્પાદન sugar free, reduced sugar, no added sugar અથવા વિધાઉટ એડેડ શુગર હોવાનો દાવો કરે એનો અર્થ એ નથી કે આ કેલરી કે કાર્બોહાઈડ્રેટથી મુક્ત છે. કુલ કાર્બોહાઈડ્રેટ અને કેલરી માટે લેબલ હંમેશા ચકાસો. ખાદ્ય પદાર્થો પર પોષક દ્રવ્યો આપતા લેબલ્સ સમજદારી સાથે આરોગ્ય માટે લાભપ્રદ ખાદ્ય પદાર્થોની પસંદગી કરવા માટે ચાવીરૂપ છે. આકર્ષક જાહેરાતો, પેકેજીસ પર મોટા દાવા પર ધ્યાન ના આપો તથા ખરીદી અગાઉ લેબલ પર પોષક દ્રવ્યોની માહિતીનો અભ્યાસ કરવા માટે હંમેશા સમય ફાળવો. ગેરમાર્ગે દોરતા સામાન્ય દાવાઓ. ઉત્પાદન આરોગ્ય માટે ગુણકારક છે એવી તમને ખાતરી આપવા કરવામાં આવતા કેટલાક સામાન્ય ખોટા દાવાઓ. લાઇટ. આ દાવાઓ દર્શાવે છે કે ઉત્પાદનમાં ઓછી કેલરી કે ફેટ છે, પણ એના બદલે શુગર જેવા ઘટકો ઉમેરવામાં આવ્યા છે કે નહીં એ કાળજીપૂર્વક ચકાસો. મલ્ટીગ્રેન. આ આરોગ્ય માટે અતિ આકર્ષક દાવો છે, પણ એનો અર્થ એટલો જ છે કે ઉત્પાદન એકથી વધારે પ્રકારનું અનાજ ધરાવે છે. ઘટકોની યાદીમાં વિવિધ અનાજોનું પ્રમાણ અને તેઓ રિફાઇન કરેલા છે કે આખું અનાજ વધારે યોગ્ય છે એ ચકાસો. નેચરલ. આ ફક્ત એ સંકેત આપે છે કે એક કે વધારે ઘટકો કુદરતી સ્ત્રોતમાંથી પ્રાપ્ત થયેલા છે, જેમ કે સફરજન, ચોખા વગેરે. ઓર્ગેનિક. ઓર્ગેનિકનો અર્થ એવો નથી કે ઉત્પાદન આરોગ્ય માટે ગુણકારક છે. ઉદાહરણ તરીકે, ઓર્ગેનિક શુગર છેવટે શુગર છે. ઓર્ગેનિક ઓઇલ ફેટ છેવટે ફેટ છે. નો એડેડ શુગર. કેટલાક ઉત્પાદનોમાં સ્વાભાવિક રીતે શુગરનું પ્રમાણ વધારે હોઈ શકે છે. શુગરનું પ્રમાણ ચકાસવા પોષક દ્રવ્યોની માહિતી ચકાસો. ઉપરાંત સ્વાસ્થ્ય માટે હાનિકારક શુગરના વિકલ્પો પણ ઉમેરવામાં આવ્યા હોય એવું બની શકે છે. લો કેલરી. કયા ઘટકો દૂર કરવામાં, બદલવામાં કે ઉમેરવામાં આવ્યા છે એની જાણકારી મેળવવા ઉત્પાદનના નિયમિત વર્ઝન સાથે સરખામણી કરો. ખરીદો એ સમયે કાળજીપૂર્વક લેબલનો અભ્યાસ કરો અને સરખામણી કરો. લો ફેટ. સામાન્ય રીતે એનો અર્થ એ છે કે ફેટને બદલે વધારે શુગર ઉમેરવામાં આવી છે. ઘટકોની યાદીનો કાળજીપૂર્વક અભ્યાસ કરો. લો કાર્બ. લો કાર્બ ખાદ્ય પદાર્થો આરોગ્યપ્રદ ગણાય છે, પણ તેઓ છેવટે પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થો છે. આખા અનાજ સાથે બનેલા. જો ઘટકોની યાદીમાં પ્રથમ ત્રણમાં આખા અનાજ સામેલ ના હોય તો આ દાવો ગેરમાર્ગે દોરી શકે છે, કારણ કે એમનું પ્રમાણ નગણ્ય હોય છે.
ગ્લુટેન ફ્રી આ તાજેતરમાં જોવા મળતો અન્ય એક પ્રવાહ છે. ગ્લુટેન ફ્રીનો મતલબ સ્વાસ્થ્યપ્રદ નથી. ઘણા ગ્લુટેન ફ્રી ખાદ્ય પદાર્થો અતિ પ્રોસેસ કરેલા હોય છે, જેમાં સ્વાસ્થ્ય માટે હાનિકારક ફેટ્સ અને શુગર હોય છે. ફ્રૂટ ફ્લેવર્ડ ઉત્પાદનમાં કોઈ ફળ ના હોય પણ ફળ જેવો સ્વાદ ધરાવતા રસાયણો હોય એવું બની શકે છે અને લેબલ પર નેચર આઇડેન્ટિકલ ફ્લેવર્સ નામ પણ આપવામાં આવે છે. લેબલ પર પોષક દ્રવ્યોની મહત્વપૂર્ણ માહિતી. અહીં અમે તમને સરળ શબ્દોમાં જણાવ્યું છે કે પેકેજ લેબલ પર પોષક દ્રવ્યોની કેટલીક માહિતીનો અભ્યાસ કેવી રીતે કરવો અને એની સમજણ કેવી રીતે મેળવવી તથા તમારા ભોજનની જરૂરિયાતો અનુસાર સમજદારી સાથે સ્વાસ્થ્ય માટે લાભદાયક ખાદ્ય પદાર્થોની પસંદગી કેવી રીતે કરવી. સર્વિંગ સાઇઝ તમારે એક સમયે પેકેજ ફૂડનું કેટલું સેવન કરવું જોઈએ એનો નિર્ણય લેવા માટે આ એક મહત્વપૂર્ણ માપદંડ છે. પેકેજિંગ પર સર્વિંગ સાઇઝ ગેરમાર્ગે દોરી શકે એવી અવાસ્તવિક હોઈ શકે છે. ઘણીવાર ઉત્પાદકો તમે સામાન્ય રીતે એકવારમાં કેટલું સેવન કરો છો એનાથી ઓછું પ્રમાણ સર્વિંગ સાઇઝમાં જણાવે છે. ઉદાહરણ તરીકે, એક સર્વિંગ એટલે કોલ્ડ ડ્રિંકનું અડધું can, chocolate બારનું અડધું કે ચોથા ભાગનું અથવા એક બિસ્કિટ હોઈ શકે છે. સર્વિંગ સાઇઝ ચકાસો. આ પેકમાં કેટલા સર્વિંગ છે કે જીએમએલ વજન વોલ્યુમ માત્રા સ્વરૂપે હોઈ શકે છે. સામાન્ય રીતે લેબલ પર પોષક દ્રવ્યોની માહિતી કેલેરી અને પોષક દ્રવ્યો એક સર્વિંગ અથવા ઉત્પાદનના સો ગ્રામ સો એમએલ દીઠ આપવામાં આવે છે. જો કે પેકેજ સિંગલ સર્વિંગ માટે હોઈ શકે છે અથવા આ એક સર્વિંગથી વધારે કે સો ગ્રામ કે સો એમએલથી વધારે ધરાવી શકે છે. જો તમે કાળજી ના રાખો તો તમે એવું વિચારીને છેતરાઈ શકો કે ખાદ્ય પદાર્થમાં બહુ ઓછી કેલેરી અને શુગર છે. એટલે તમે ખરેખર કેટલા સર્વિંગ અથવા જીએમએલનું સેવન કરો છો એ જુઓ. તમારા પોષણની સાઇઝ છે અને એ તમારા પર નિયંત્રણ છે, એના પર તમારું નિયંત્રણ છે. જો એક પેકેટમાં બે સર્વિંગ છે કે બસો ગ્રામ બસો એમએલ છે તથા તમે આખા પેકેટનું સેવન કરો છો, તો તમે પોષક દ્રવ્યોની માહિતીમાં ઉલ્લેખિત કેલેરી અને પોષક દ્રવ્યોથી બમણું સેવન કરો છો. તમે જેનું સેવન કરો છો એના પોષક દ્રવ્યોનું મૂલ્ય જાણવા માટે તમારે તમે સેવન કરેલા સર્વિંગની સંખ્યા દ્વારા લેબલ પર આપેલી સર્વિંગ દીઠ માહિતીનો ગુણાકાર કરવો જોઈએ. ઘટકો. આ ખાદ્ય ઉત્પાદનમાં વજનના અનુસારે સૌથી વધુની સૌથી ઓછા પ્રમાણના ક્રમમાં તમામ ઘટકોની યાદી હોય છે. એનો અર્થ એ છે કે ઉત્પાદનમાં પહેલાં ઘટકનું પ્રમાણ સૌથી વધારે છે અને છેલ્લા ઘટકનું પ્રમાણ સૌથી ઓછું છે. ઉચિત સૂચન એ છે કે પ્રથમ ત્રણ ઘટકો જુઓ, કારણ કે તમારા ભોજનમાં એનું પ્રમાણ સૌથી વધારે હોય છે.
જો એમાં રિફાઇન કરેલું અનાજ સામેલ હોય, કોઈપણ શુગર કે હાઇડ્રોજનેટેડ તેલ હોય તો એ ઉત્પાદન ખરીદવાનું ટાળો, કારણ કે સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. જો ઘટકોની યાદી લાંબી હોય તો ઉત્પાદન અતિ પ્રોસેસિંગ થયેલું છે. ઉત્પાદનમાં તમને હોય એવી એલર્જી માટે પ્રેરક ઘટકો છે કે નહીં એ ચકાસવું મહત્વપૂર્ણ છે. સોયા કે દૂધના ઉત્પાદનો જેવા સામાન્ય એલર્જી પ્રેરક ઘટકો લેબલ પર જાહેર કરવામાં આવે છે. કૃત્રિમ મંજૂર ફ્લેવરિંગ અને રંગો જેવા ખાદ્ય સંવર્ધકોની હાજરી ચકાસો. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ સીઈઆરએસ વોલ્ટર વિયેરા, સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય બે બે બે. ધ્વનિમુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad આડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.